નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ભાજપ સાંસદોને ધક્કા મારીને ઘાયલ કરવાના મામલે વિપક્ષ નેતા રાહુલ ગાંધીની મુશ્કેલીઓમાં વધારો થશે, દિલ્હી પોલીસે આ મામલે રાહુલ ગાંધી સામે વિવિધ ગુના અંતર્ગત FIR નોંધી. સંસદમાં થયેલા ધક્કામુક્કી બાદ લોકસભા અધ્યક્ષનો મહત્વનો નિર્ણય, સંસદના દરેક પ્રવેશ દ્વાર પર કોઈપણ સાંસદ કે રાજકીય દળ દ્વારા કરવામાં આવતા પ્રદર્શનો પર રોક લગાવવામાં આવી. હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમ પ્રકાશ ચૌટાલાનું નિધન થયું. મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે વિધાનસભામાં રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પર ગંભીર આરોપ લગાવ્યા, કહ્યું યાત્રામાં અર્બન નક્સલી સંગઠનો સામેલ હતા. મેરઠમાં પંડિત પ્રદીપ મિશ્રાની કથામાં મચી નાસભાગ, નાસભાગમાં અનેલ મહિલાઓ થઈ ઘાયલ. નાઇજીરીયાના શહેર ઇબાદાનમાં એક શાળાના ક્રિસમસ ફેસ્ટિવલમાં નાસભાગમાં 35 બાળકોના થયા મોત, અન્ય 6 બાળકો ગંભીર રીતે ઘાયલ. જામનગર જીઆઈડીસી ફેઝ 3 વિસ્તારમાં ગૌશાળા નજીક લાગી આગ, ફાયર વિભાગના જવાનોની એક ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો. જન્મ મરણના ઈ-કેવાયસી માટે એએમસીએ મહત્વનો નિર્ણય લીધો, હવે પિતાના નામ પાછળ કુમાર કે ભાઈ લખાવવા માટે એફિડેવિટની જરૂર નહીં પડે. વિદેશી પક્ષીઓ બન્યા કચ્છના મહેમાન, પૂર્વ કચ્છમાં ફ્લેમિંગો બર્ડ સેન્ચ્યુરી આવેલ છે. આ ફ્લેમિંગો બર્ડ માટે કરવામાં આવી અનેક સુવિધાઓ. ભારત આવતા વર્ષે નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમમાં વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025ની યજમાની કરશે. 26 સપ્ટેમ્બર 2025થી 5 ઓક્ટોબર દરમિયાન આ યોજાશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.